આજના જમાનામાં જ્યારે બાળકો પોતાના મા બાપની પણ સેવા કરવા તૈયાર નથી, તેવા સમયે એક સમાજસેવી વ્યક્તિ નિરાધાર ભૂખ્યા વૃદ્ધોને ઘરે જમવાનું પહોંચાડે છે. ક્રિષ્ના નિસ્વાર્થ સેવા ટ્રસ્ટના ચંદ્રકાંતભાઈ પટેલ આવી જ સેવા કરી રહ્યા છે. આવો સાંભળીએ તેમને આ વિશેષ અહેવાલમાં.
નમસ્કાર મિત્રો, હું છું આપની સાથે કુમારને આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. મિત્રો, આપણે ત્યાં શાસ્ત્રોમાં કહેવાયું છે કે સેવા પરમો ધર્મ, એટલે કે કોઈની પણ સેવા કરવી તે સૌથી મોટો ધર્મ છે. ભગવદ્ ગીતામાં પણ શ્રી કૃષ્ણએ કીધું છે કે લોક કલ્યાણ હંમેશા કરતા રહેવું. ગુજરાતીમાં તો બહુ જ સરસ કહેવત છે કે જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, એટલે કે જો કોઈને જમાડવામાં આવે ને તો તે ભગવાનની સેવા બરાબર છે. મિત્રો, આવા જ એક વિષય ઉપર આજે આપણે ચર્ચા કરવાની છે કે જેમાં એક વ્યક્તિએ ભેખ ધારી છે કે કોઈ પણ વૃદ્ધ જે છે તે ભૂખ્યો ન રહે, અને ખાસ કરીને આ વૃદ્ધ એકલો રહેતો હોય તે તો ભૂખ્યું રહેવું જ ન જોઈએ. મિત્રો, ક્રિષ્ના નિસ્વાર્થ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી આજે આપણી સાથે જોડાયા છે. તેમનું નામ છે ચંદ્રકાંતભાઈ પટેલ. તો ચાલો આજે આપણે ચંદ્રકાંતભાઈ સાથે વાત કરીશું. અને આજે મેં કીધું ને કે જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડોનો વિચાર તેમને ક્યાંથી આવ્યો, કેવી રીતે આવ્યો, કેવા કેવા ચડાવ ઉતાર તેમણે જોયા, આવી દરેક ચર્ચા આજે આપણે ચંદ્રકાંતભાઈ સાથે કરવાની છે. ચંદ્રકાંતભાઈ, આપનું અમારા શોમાં હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા તો આપ અમારા દર્શક મિત્રોને એ જણાવો કે આ આ જે આખો વિચાર છે કે ભાઈ કોઈ પણ જે વૃદ્ધ વ્યક્તિ છે તે ભૂખ્યો ન રહેવો જોઈએ, આ વિચાર તમારા મનમાં સૌથી પહેલા ક્યારે આવ્યો અને શા માટે આવ્યો?
સમાજમાં ઘણા બધા એવા છે કે જે ઉંમર થવાથી અને શારીરિક કામ ના થવાથી ભૂખ્યા રહેતા હોય છે અને એ લોકોને છોકરા છે તો પણ રાખતા નથી. અને એવા ઘણા લોકો છે કે જેની સ્થિતિ ખરાબ થવાથી એ લોકોને જમવામાં તકલીફ પડતી હોય છે. એવું એક વખત અમે અમારી દુકાને હતા, એક કાકાને બા આવ્યા અને પાર્લે લઈને ખાધું, ખાઈને બહાર બેઠા. બહાર બેઠા પછી મેં સામાન્ય પૂછ્યું, મેં કીધું કેમ કાકા બહાર બેઠા હજુ? એટલે કે કંઈ નહીં, ખાલી. મેં થોડી વાર એમને પાણી આપ્યું. પાણી આપ્યા પછી એ બેસી રહ્યા. તો મેં સામાન્ય પૂછ્યું, મેં કીધું કેમ હજુ કંઈ તકલીફ છે? એટલે માજીની આંખમાંથી આંસુ આવી ગયા અને એમણે કીધું કે બે દિવસથી જમવાનું તકલીફ પડી છે. મેં કીધું કેમ? એટલે કે જવા દો ને, છોકરાની વહુની એ જ. મેં કીધું સારું ચલો, તમારે જમવાનું છે અત્યારે તો તમે અહીંયા બાજુમાં લોજ છે ત્યાં જમી આવો, હું એને કહ્યું છું. અને એ રીતે એમને પહેલી વખત જ મોકલી દીધા અને લોજવાળાને કીધું કે ભાઈ આ કાકા કાકી જ્યાં સુધી આવે ત્યાં સુધી તારે રોજ જમાડવાના, પૈસા મારી પાસે જ લઈ જવાના. અને એ પછી અમે વિચાર્યું, મેં કીધું આપણા સમાજમાં આવા કેટલા હશે કે જે ઉંમર થઈ છે, કામ નથી થતું, છોકરા છે તો રાખતા નથી, ઘણા કિસ્સામાં છોકરા જ ના હોય અને મજૂરી આખી જિંદગી કરી છતાં પણ ભૂખ્યા રહેવાનો વારો આવ્યો છે. અમે આજુબાજુના મંદિરોમાં સ્ટીકર લગાવ્યા અને મારો ફોન નંબર લગાવ્યો કે ભાઈ જમવાનું કોઈને તકલીફ હોય તો અમને જાણ કરો. અઠવાડિયામાં અમારી પાસે પાંચ છ જેટલા આવ્યા. અમે એક ભાઈને કીધું કે ભાઈ તારે બનાવી અને આ જે હું કહું એ લોકોના ત્યાં આપી આવવાનું. એ રીતે અમે અમારી સેવા ચાલુ કરી.
તો ચંદ્રકાંતભાઈ, આ તો બહુ જ અઘરું કામ છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે સમાજમાં આવા કેટલા બધા વૃદ્ધો કે જેઓનો કોઈ સહારો નથી, બાળકો છે છતાં પણ બાળકો તેમને સાથે રાખવા તૈયાર નથી. આવા વૃદ્ધોને વૃદ્ધાશ્રમમાં મૂકી આવવામાં આવે છે, અથવા તો પછી બીજી રીતે વાત કરીએ તો જે છે કે પોતાની સાથે રાખે છે પણ સરખી રીતે રાખતા નથી. ચંદ્રકાંતભાઈ, આવા અસંખ્ય જે વૃદ્ધો છે, હવે અમદાવાદમાં આપ આ કામ કરી રહ્યા છો, તો સૌથી મહત્વની વસ્તુ એ છે કે અત્યાર સુધીમાં તમારી પાસે આવા કેટલા વૃદ્ધો આવ્યા કે જેમની તમે આ રીતે સેવા કરી? ખરેખર તો આ કઈ સાલથી આ સેવાની શરૂઆત થઈ?
અમારી શરૂઆત ઓગણીસો સોળ ચાર ચાર સોળે અમે આ પહેલું ટિફિન આપ્યું અને એ પછી ધીમે ધીમે ચાલુ કર્યું અમે. એ શરૂઆતમાં અમે ચાંદલોડિયા પૂરતા જ આપ્યું.
અચ્છા ચંદ્રકાંતભાઈ, તમે હમણાં જ અમારા દર્શક મિત્રોને એ વાત જણાવી કે આવા વૃદ્ધોની તમે એક સેવા શરૂ કરી, તમે જમાડવાનું શરૂ કર્યું. હવે આવા અસંખ્ય વૃદ્ધો અમદાવાદમાં હોય છે, તો એક્ઝેક્ટલી કયા વર્ષથી તમે આ સેવા શરૂ કરી અને અત્યાર સુધીમાં આપની પાસે કેટલા વૃદ્ધો આ સેવા લઈ રહ્યા છે?
અમે ચોથો મહિનો એપ્રિલ બે હજાર સોળ એ તારીખથી અમે શરૂ એ મહિનાથી અમે શરૂઆત કરી અને શરૂઆતમાં અમે ચાંદલોડિયા વિસ્તારના વડીલોને સેવાનો લાભ આપ્યો. ધીમે ધીમે એરિયા વધારતા ગયા. અત્યારે અમે ચાંદલોડિયા, ગોતા, નિર્ણયનગર, નવાવાડ, રાણીપ, નારણપુરા, ઘાટલોડિયા વિસ્તારના લગભગ બસો સિત્તેર વડીલોને જમવાની ટિફિન સેવા એમના ઘરે પહોંચાડીએ છીએ.
બિલકુલ, આ આ ખૂબ જ સુંદર વાત છે કે તમે બસો ને સિત્તેર જેટલા વડીલોને આપ જે કહી શકાય કે ઘરે ટિફિન પહોંચાડવાની જે છે સેવા શરૂ કરી છે. હવે સૌથી મહત્વની વસ્તુ એ કે ભાઈ કોઈ એક વ્યક્તિથી તો આવું કામ થાય નહીં. તો ચંદ્રકાંતભાઈ, મારો તમને એક જ પ્રશ્ન છે કે તમે એકલા તો આ બધું નહીં કરતા હો, આપની સાથે સેવામાં કુલ કેટલા લોકો જોડાયા છે?
અમારી સાથે મારું ફેમિલી, મારો ભાઈ ને મારા બેન એ લોકો જોડાયેલા છે કે આપણે ચાલુ કરીએ, એમાં જો આર્થિક સહયોગની જરૂર છે તો અમે જેટલા નીકળશે એટલા આપીશું એમ. હમ.
અચ્છા, હવે આ આજે આખું રસોડું છે, આ આજે તમે વાત કરી, આજે વડીલોને જે જમાડવાની આખી વાત કરી, રસોડું છે સવારે કેટલા વાગ્યાથી શરૂ થાય છે અને કેટલા વાગ્યા સુધીમાં તમે ટિફિનનું વિતરણ કરી નાખો છો?
અમારું રસોડું સવારે સાડા પાંચે ચાલુ થાય અને પોણા દસે કમ્પ્લીટ થઈ જાય રસોઈ, અને અમારી રિક્ષામાં લઈ અને દસ વાગે લગભગ નીકળે તો દોઢ વાગ્યા સુધીમાં અમે બધા વડીલોને બે રિક્ષાથી અમે પહોંચાડી દઈએ છીએ.
હવે આ આપે જે આ વાત કરી ને કે ભાઈ આ તમે સવારે પાંચ વાગ્યાથી તમારું રસોડું શરૂ થઈ જાય, બે હજાર સોળથી તમે આ કામ કરી રહ્યા છો, ક્યારેય બહાર જવાનું થાય કે કોઈ એવો પ્રસંગ ઊભો થઈ જાય કે જ્યારે તમારે કદાચ બહારગામ જવું જ પડે, કોઈ સામાજિક કાર્ય છે, કોઈ પણ પ્રસંગ એવો ઊભો થાય, જન્મ મરણ કંઈ પણ હોઈ શકે, લગ્ન હોઈ શકે, તો આ બધા જે પ્રસંગો છે એને તમે અવોઇડ કરો છો કે એ પ્રસંગોને તમે ત્યાં માણો પણ છો, ત્યાં જાઓ છો પણ ખરા, એટેન્ડ પણ કરો છો અને એની સાથે સાથે સેવા પણ કરો છો?
હા, અમારું અમારે દૂધની દુકાન છે એટલે બારે મહિના ત્રણસો પાસઠ દિવસ ચાલુ હોય અને એટલે અને મારી દુકાનની ઉપરની બાજુ જ મારી જગ્યામાં જ રસોડું છે, એટલે દુકાન ચાલુ હોય, કદાચ હું હાજર ના હોઉં, ક્યાંક જવાનું થાય તો બીજા માણસો અમારા જે સ્ટાફ છે એ સંભાળી લે છે અને ક્યારેય રજા રાખતા નથી અમે. આજ સુધી એકે દિવસ રજા નહીં, દિવાળીમાં રજા નથી રાખી કે કોરોના પીરિયડમાં પણ સતત અમારું ચાલુ રહેલું છે.
તો તમે કોરોના વખતે પણ લોકોને આ રીતે સેવા આપી છે, જ્યારે લોકો એકબીજા સાથે વાત કરતા પણ ડરતા હતા દર્શક મિત્રો, ત્યારે પણ ચંદ્રકાંતભાઈ અને તેમના સ્વજનોએ આ સેવાને ચાલુ રાખી છે. ચંદ્રકાંતભાઈ, ખરેખર આ ખૂબ મોટી વસ્તુ કહેવાય, પરંતુ જ્યારે આપણે સેવા કરતા હોઈએ ત્યારે કોઈ જાતની આપણે જે કહીએ ને કે બીજા પાસેથી અપેક્ષા રાખી ન શકાય, પરંતુ આજે તમે આખી સેવા કરો છો તેમાં તમારો ખર્ચ તો ઘણો થતો હશે, તો આ ખર્ચ આશરે વાર્ષિક કેટલો થતો હોય છે?
આશરે નહીં, મહિનામાં લગભગ પચીસ, રોજનો લગભગ પંદર હજાર સત્તર હજારનો ખર્ચ છે અને એ રીતે અમારું ડેઈલી ચાલે છે. પણ મારી આવકમાંથી ચલાવવાનું નક્કી કરેલું. કોરોના પછી જે અમે લોકોને આપ્યું, જે લોકોની અમે સેવા કરી, કોરોના પોઝિટિવના ઘરે પણ હું જઈને આવ્યો, એ પછી એ લોકોના ફેમિલીમાંથી એમના સંબંધોમાંથી અત્યારે અમે માગ્યા વિના ડોનેશન આવી જાય છે અને મારો ખર્ચ નીકળી જાય છે.
બિલકુલ. તો આના માટે તમે કોઈ અલગથી એનજીઓ નથી ખોલી કે જેવી રીતે લોકો એનજીઓ ખોલે છે ને પોતાનો એકાઉન્ટ નંબર આપતા હોય છે ને એમાં તમે ડોનેટ કરી શકો છો. દેશ વિદેશમાં લોકો પોતાના ફોટાઓને બધું મૂકતા હોય છે કે ભાઈ અમે આવા સારા સારા કાર્યો કરીએ છીએ, અમને તમે ડોનેશન આપો. આવું તમે કંઈ જ કર્યું નથી?
ના, અમે વોટ્સઅપ ફેસબુકમાં અમારું મૂકીએ છીએ, પણ અમે શું કરીએ છીએ બસ એટલું જ મૂકીએ છીએ. અમે આટલા વ્યક્તિને જમાડે, આટલા એરિયામાં અમે જમવાનું આપીએ છીએ, પણ આજ સુધી અમે ડોનેશન માટે કોઈની પાસે કોઈ માગણી કરી નથી કે અમારા ફેસબુકમાં કે વોટ્સઅપમાં પણ અમે કોઈને એમ નથી કહેતા કે તમારી બર્થડેમાં આપો અને તમારી કોઈ તિથિમાં આપો, એવું અમે ક્યારેય કહેતા નથી. પણ કુદરતની દયાથી એ એમની જાતે જ અમારું કામ જોઈને એ લોકો ડોનેશન કરે છે.
બિલકુલ. તો આપ આપ એ એ વાતમાં બિલકુલ માનો છો કે જો તમે એકવાર કોઈ કામ કરવાનું નક્કી કરશો તો ચોક્કસ રીતે લોકો પણ તમારી સાથે જોડાતા જશે. ચંદ્રકાંતભાઈ, છેલ્લે મને એ એ પૂછવાનું મન થાય છે કે આ આ જે આખી તમે બે હજાર સોળથી તમે આ આખું જે કાર્ય શરૂ કર્યું છે, સેવા કાર્ય જે શરૂ કર્યું, અને આમ કહી શકાય કે એક ભેખધારી છે કે કોઈ પણ વૃદ્ધ વ્યક્તિ, આજે આપણે સૌ જાણીએ છીએ કે મોટા મોટા જે ધર્મના જે આશ્રમો હોય છે, જ્યાં મોટા મોટા સંતો મહંતો હોય છે, તે લોકો પણ જે છે પોતાને ત્યાં યુવાઓને જ રાખે છે, પરંતુ વૃદ્ધાશ્રમ ખોલે છે આવું આપણે ભાગ્યે જોવા મળતું હોય છે કે વૃદ્ધોની સેવા કરતા હોય છે આવું પણ જોવા નથી મળતું. ત્યારે એક સંસારી માણસ આ સેવા કરવા બેઠા છે. ચંદ્રકાંતભાઈ, એ આપણે ઘણી વખત કોઈ પણ કામ કરીએ ત્યારે પેલો સારા ખરાબ બધા અનુભવ થતા હોય છે. આવા કોઈ યાદગાર અનુભવ ગણ્યા ગાંઠ્યા ખરા કે જે તમે અમારા દર્શકોને કહેવા માંગતા હો?
ઘણા બધા અનુભવ થઈ ગયા છે. લોકો ઘણા સારું કામ કરવા છતાં પણ પાછળથી એમ કહેતા હોય કે ભાઈ આ તો પટેલ છે એટલે ક્યાંકથી રૂપિયા આવતા હશે, કાં તો કોઈ બહારથી મંગાવતા હશે, કાં તો કોઈ કોઈ બીજા ધંધા હશે એમાંથી કરતા હશે. પણ હું પહેલેથી જ અમે નક્કી કરેલું કે અમારી આવકમાંથી જ ચલાવવાનું, અમારા ભાઈઓ, મારી મારા ભાઈની એ એમની આવકમાંથી ચલાવવાનું. અને ક્યારેક ક્યારેક એવા અનુભવ થયા છે કે ભાઈ જમવાનું બન્યું હોય અને છતાં કોઈ અમારે ઉપરના માળે છે ત્યાંથી તપેલું ઢોળાઈ ગયું હોય તો અમે હોટલમાંથી લાવીને અમે પૂરું કરી દઈએ છીએ, કોઈને ભૂખ્યા રાખતા નથી અમે. ક્યારેક વાહન બગડ્યું હોય તો બીજું વાહન પણ અમે ભાડે કરી અને ત્યાં એના જે તે વ્યક્તિના ત્યાં ઘરે પહોંચાડીએ છીએ. ને તકલીફ પડે ક્યારેક, પણ અમને એવી તકલીફ પડે તો અમે એવું વિચારતા જ નથી. શક્ય ત્યાં સુધી અમારે પૂરું જ કરવાનું હોય છે અને પહોંચાડીએ જ છીએ. આજ સુધી કે રજા રાખી નથી કોઈને ભૂખ્યા. અમે જે જેના ઘરે આપવા જઈએ એને સો ટકા વિશ્વાસ છે કે અમારી રિક્ષા આવશે, કદાચ પાંચ દસ મિનિટ લેટ થશે પણ આવશે, આવશે ને આવશે.
આ તો આ તો ખૂબ જ અદ્ભુત વાત કહેવાય કે ભાઈ કોઈ પણ ભોગે વ્યક્તિએ જે કામ હાથમાં લીધું છે તે તેણે પૂરું કરવું જ જોઈએ. તે ચંદ્રકાંતભાઈની વાત પરથી ફલિત થાય છે. ચંદ્રકાંતભાઈ, આપ અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને જે સુંદર માહિતી આપી, તમારા તમારી જે સેવા કાર્ય છે તે તમે કેટલી નિષ્ઠાથી કરો છો તેની જે તમે વાત કરી તે બદલ અમે આપના ખૂબ ખૂબ આભારી છીએ. તો જોયું ને દર્શક મિત્રો, આપણે ચંદ્રકાંતભાઈ સાથે વાત કરી અને ખાસ કરીને તેઓ જે ક્રિષ્ના સેવા નિસ્વાર્થ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ જે ચલાવી રહ્યા છે તેમાં તેઓ કેટલા ઊંડા ઉતરી ગયા છે, કેટલી નિષ્ઠાથી તેઓ સેવા કરી રહ્યા છે. કોઈ પણ વૃદ્ધ ભૂખ્યો ન સૂવે. આ એવા વૃદ્ધ વ્યક્તિઓની વાત છે કે જેમના બાળકો તો છે પણ આ બાળકો તેમને યોગ્ય રીતે સાચવતા નથી. તેમણે કોઈ એનજીઓ નથી ખોલ્યું, તેમણે કોઈ પોતાના એકાઉન્ટ નંબર નથી આપ્યા આ રીતે કે ભાઈ લોકો દેશ વિદેશથી તેમને દાન કરે. કોઈ ફોટા સોશિયલ મીડિયા ઉપર કશું જ મૂક્યું નથી. ફક્ત તેમણે જે લોકોની સેવા કરી, કોરોના કાળમાં પણ તેમણે જે લોકોની સેવા કરી તે લોકો આજે ચંદ્રકાંતભાઈ સાથે જોડાઈ ગયા છે. તો દર્શક મિત્રો, હાલ આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું એક વ્યક્તિ વિશેષ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.